લોકમેળાનું શું કહેવાય આપણે ઉદઘાટન માટે મનોરંજન માટે અને કાનુડાના જન્મની ખુશીમાં મેળાનો એક આરંભ થયો છે આમ જોવા જેવો ચગડોળ કરે તારે પછી ઓલી ફેરફોદડીમાં જાઓ પછી રામસિયામના ગોલા ખાવ બધી સુવિધા અંદર ઉપલબ્ધ છે જેનો ટેન્ડરની ચર્ચા આપણે ભૂતકાળમાં થઈ ગયેલી છે થોડીક આપણે મિનિટો બાકી છે આવો ભાઈ ધ્રુવ ભાઈ કાછડીયા સાહેબ પધારો નિલેશભાઈ રીતે ચાલુ કરીએ જય સો જય સો જય સો જય હો લખવાનું ને જય સો હા આમાં કેસ થઈ જાય વાર નો લાગે થોડી બરાબર આપણે કઈ કોઈની રાહ જોઈ નથી આપણે આપણો કાર્યક્રમ કરી દઈએ ચાલુ બસ એટલું તો ઘણું આપણે લાંબુ ન જોઈએ ભૂતકાળમાં તમે જોયું છે કે અલ્પેશ ડોલર એને આપણે ચાર મંગળિયા વર્તાવ્યા ચાર મંગળિયાની અંદર આપણે ચારસો હાથ હાકતો હતો ત્યાંથી અત્યારે રેબનનો રેબનનો જ ન કહેવાય પણ રેમંડનો રાખો ને રેમંડનો જભો પહેરે છે ત્યાં સુધીની મેં તમને બધી માહિતી આપી બરોબર માનવી નો માનવી આજુબાજુ આરાજને પૂછીને માનવી કે પછી કોઈ આપણા શું કહેવાય પરિવારજનો કહે ને આપણે માની એમાં માલ નહીં આપણી આંખું હું કીએ ને આપડે હું ગોંડલ માં જોયું ને આપડે કેટલું આપડી આંખે ચડ્યું એ માને એનું નામ માણા બરોબર એટલે ચાર મંગળિયા વર્તા એમાં એમાં આપણે એના બધા પ્રોપર્ટી વિશે વાત કરી ચારસો તો પાંચસો કમાતો તો અત્યારે રોજના દસ હજાર રૂપિયા કમાય એવી માહિતી આવી હતી હું કઈ પુષ્ટિ પુષ્ટિ નથી કરતો તમામ વસ્તુની આપણે મેં તમને જાણકારી આપી હવે તમને ખબર જ હશે ગમે એ દંપતીઓના કે વર વધુના ના લગ્ન થાય એટલે ચાર મંગળ ફેરા પૂરા થાય પછી કંસારે ખવડાવી દેવામાં આવે પછી તમામ જવાબદારી આપણે આવી જાય છે મમ્મી એના મમ્મી આપણે શું કહેવાય અને એના મમ્મી પપ્પા ઉપર કે આપણા છોકરા કે છોકરીના લગ્ન થઈ ગયા હવે આપણે આપણા છોકરા અને છોકરીને સાસરે વડાવીએ એટલે વિદાય થાય બે આહુડા પડે સુખ દુઃખ ની વાતો થાય અને છોકરી જાણે ઘૂંઘટના બે હાથ બે હાઇથે એના ઘૂંઘટ તાડ્યા હોય એક હાથમાં એના આ બાપ ની હોય હોય એક હાથમાં એના નવા સસરાના બાપ ની હોય બે હાથમાં એક એક બે એક ઘૂંઘટા ની આબરૂ લઈને છોકરી સાસરે જાય આવું આપણે સાંભળ્યું હશે બરોબર ગોંડલ ની અંદર એ જ રીતના કાર્યક્રમો કરવાના છે કે અત્યારે તહેવાર આવતો હોય અને ચાર મંગળિયા પૂરા થયા હોય પછી થાય વર અને ઘર શરૂઆત શુભ શરૂઆત શુભ શરૂઆત કરતા પેલા નવું મકાન લીધું હોય તો હવન કરે આ તે બધો કાર્યક્રમ થઈ ગયો છે હવે આપણે સીધા જ આપણે જિંદગીની કહાની માંડવાની કોની તો કે ઢોલરિયાની બરોબર ઢોલરિયાને મંગળ ફેરા ફેરાઈ ગયા પછી વિદાય જોજો વિદાય કરી માર્કેટિંગ યાર્ડના ચેરમેન પદે હા હું તમને અગાઉ માહિતી આપી દઉં અમ અમુક મિત્રોને એમ થતું છે બંને બોલીને વયોગ્યો પણ ઢોલરિયાએ રાજીનામું તો નહીં વાર છે હજી વાર છે પણ આ લખી લેવું તમારે કારણ કે આપણે આપણી પાસે જગદીશ મહેતા જેવી માહિતી નથી આપતી કે આપણે એમ જ કંઈક ખત રજા રજ નહીં આમ કે નહીં આમ બરોબર એટલે પેલા એનું ચેરમેન પદ જશે ચેરમેન પદ જાય એટલે ગુજરાતમાં જગદીશભાઈ મહેતા કેતા મારી માતા આવે ઈ માતાની ની ગુજરાતમાં એન્ટ્રી થઈ ગઈ એટલે જિલ્લા પ્રમુખ નું પદ ગયું બરોબર આ બે પદ એની પાસેથી વયા ગયા ને એટલે ઈ થઈ ગયા કપડા વગરના પછી એને જભા રવિવારી માં લઈને પહેરવાના અત્યારે રેમંડ ના છે ને પછી એને રવિવારી માં જ લઈને પહેરવાના બરોબર આ પરિસ્થિતિ આવવાની આ અગાઉ તમને ભવિષ્યવાણી કરી દઉં પછી તમને એમ ન થાય કે આને આમ થયું આને ઓલું થયું કારણ કે જેટલું ખાધું હોય એટલું બધું ઉકેળવાનું આમ ઉલટી કરવાની જ હોય વગર દવા અફીમ ખાઈ હા એ ઉલટી કરવાની એમ ન થાય ને તો અફીમ ચટાડવાનું થોડુંક એટલે ઉલટી કરે એ ઉલટી કરવાની છે આપણે શરૂઆતની વાત લઈ લઈએ તો આપણે અત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં શનિવારની વાત છે ઢોલરિયા તારીખ હું શનિવારે શનિવારથી લઈને લગભગ પાંચ દિવસ સુધી ડુંગળીની હરાજી તેન બધો કાર્યક્રમ યાર્ડની અંદર બંધ હતો હુકામે કારણ કે ગોંડલ માર્કેટિંગ યાર્ડના ડુંગળીના વેપારીઓ ખેડૂતો પાસેથી ડુંગળી નહોતા લેતા બરોબર એનો ખેડૂતોનો રોસ હતો કારણ કે ખરીદવા ઓછા અને ઢોલરિયા ઢોલરિયાની ની ને લસણ ખરીદવા હાટું છે ચાઇના મેડમ આવે કારણ કે વિશ્વનું સૌથી મોટું મોટું યાર્ડ એટલે ગોંડલ માર્કેટિંગ યાર્ડ બરોબર એટલે આપણે ઈ હુકામે નો ડુંગળી દીધી કે હુકામે નો ખેડૂતોની ડુંગળી ખરીદી આ બધી વિસ્તૃત ચર્ચા આપણે થોડીક સાઈડમાં મૂકીએ બરોબર હવે હું તમને કહું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ગેટ પાસ બને બરોબર ઈ ગેટ પાસ ઉપર થી આપને ખબર પડી જાય અને બીજી વસ્તુ ઈ કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એક એવો કાર્યક્રમ હાલે છે જેના લગભગ તો હું કહેવાય મારે નો બોલાય પણ તો એ આજ બોલવું છે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કોઈ પણ ખેડૂત એ મગફળી વાવી હોય બરોબર પણ ગોંડલ માર્કેટિંગમાં બે જણા એવા માસ્ટરમાઇન્ડ છે એક સાવલિયા અને એકની અટક મને નથી આવડતી બરોબર ઈ બે જણાવે એવા કાવતરા કર્યા એવો મગજ આયકો કે જી કે આગ સબસિડી મળે આપણે ભારતીય જનતા પાર્ટીની સરકાર રહીને ગુજરાત ગવર્મેન્ટ તરફથી ઈુંગળીની સબસિડી ખેડૂતો પાસેથી બે ત્રણ ચાર પાંચ જેવી ક્ષમતા બરોબર એવા ખાતા ખેડૂતો પાસેથી લઈ લેવામાં આવે અને ખેડૂતને એમ કહેવામાં આવે અમે તમારા ખાતામાં બાર હજાર રૂપિયા નાખી દેસુ બરોબર બાર થી પંદર હજાર રૂપિયા જેવો ખેડૂત અને એની ઉપરની જે સબસીડી આવી હોય એ બધી સબસીડી ખેડૂતોમાંથી ઉપાડી આ જે એજન્ટ હોય ને એને આપી દેવાની પછી તમે ડુંગળી વાવી હોય તોય ભલે પછી તમે મગફળી વાવી હોય ભલે હોય મગફળી અને ડુંગળીની સહાય લઈ જાય આવડા કે નામે ખેડૂતોના નામે સ્કીમ કરી એમાં ખેડૂતને બાર હજાર મળે આપણે એવું નથી કેતા કે ખેડૂત નિર્દોષ ખેડૂત બચારો શું કરે અહીંયા દે છે દસ ટકા ભાગ અને પોતે નેવું ટકા ભાગ લઈ જાય બરોબર એટલે આમાં તમે ઇલેક્ટ્રિક ગાડીઓ લીધી બરોબર એટલે આના જવાબ દેવા તૈયાર રહેવું પણ કઈ રામ ભગવાને કીધું બેટા વનવાસ કાપી લીધો ને હું એ શાંતિથી બેઠો પણ જેથી મારું રાજ આવ્યું ને જેથી હું મામા રામ અયોધ્યા માં પધારી ને તારે દિવાળી જેવો તહેવાર ઉજવાનો પછી ખબર પડે તારે બોલવાનું નથી એટલે હું કઈ નથી કરતો અત્યારે તમને એમ હશે પોલીસ વિરુદ્ધ ફરિયાદ નો કરી બનીએ કોર્ટમાં પિટિશન નો કરી બનીએ આ અલ્પેશ ઢોલરિયા વિરુદ્ધ ફરિયાદ નો કરી હું નઈ આખું એ પંથક જાણે કે મારી છ છ એફઆઈઆર ખોટી પણ નઈ આપણે દેવાયત ખવડના ને આશિક છે દેવાયત ખવડ કીધું મોરે મોરો એટલે મોરે મો રોજ હા એમાં ભાઈ ભાઈ ફરિયાદ બરિયાદ ના કરવાની હોય જી હાલતું હોય એની જ આકવાનું હોય બરોબર આ કાર્યક્રમ થઈ ગયો પૂર્ણ બરોબર બરોબર પછી આપણે માતા માતા ઉતરી એટલે અત્યારે હમણાં પાચમ નાગલા ચડાવવા ખેતલા બાપાને ગમે એના કુળદેવી હોય માતા ચામુંડા હોય ખોડિયાર હોય બ્રહ્માણી હોય ગમેય હોય ગમેય કુળદેવી નો એક આગેવાન હોય આપો ખેતલો ખોડામાં ખીચડીને તલવટ નો પીંડો રાજા અને ઈ ખેતલીઓ બાપો પાઇચમના દિવસે હે તારે અરખના તેડા હોય હા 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 આજ મારી કુરદેવી ને આગેવાન આઈ ખેતલા આવ્યા બાપા ઈજ રીતના ગોંડલની અંદર પાટીદાર સમાજ અમે છત્રીય સમાજના જયરાજસિંહ જાડેજા જો છત્રીય સમાજ એ અમારે કાઈ વાંધો નથી અમે છત્રીય સમાજ ભાઈની જેમ છે પણ એક માણસના હિસાબે આખા છત્રીય સમાજે હું આ માથે વઢું ને ઈ એક એની ભૂલ છે અમારે ઓનલી ફોર એની જ વાંધો છે બાકી ક્ષત્રિય સમાજ કોઈ અમારે વાંધો નથી હારો સમાજ બરોબર એટલે આપેતલા ની પધરામણી થઈ વાહે દેવી દેવતા હોય માતા કઈ આવે પેલા ખેતલા બાપા આવે પછી વાહે ખોડિયાર બ્રહ્માણી આ તે ગમેજી માતાજી માતાજી એ જ રીતના ગોંડલ ની અંદર કેશુ બાપા એ જયરાજ ને આપણે બીજા હાથ થી જાહેરાત છીને ગોંડલ ની અંદર ધારાસભ્ય પદે મૂકવામાં આવ્યો બરોબર ઈ કાર્યક્રમ પૂર્ણ થઈ ઈ મુકા કેને કેશુબાપાઈ જોજો તમે બરોબર કેશુબાપાઈ હુકામ કારણ કે ગોંડલ ની અંદર પાટીદાર સમાજ બમણો અને પાટીદાર સમાજની રક્ષા કરી હકે હોય પાટીદાર સમાજને કોઈ દુઃખ પડે ગયો કાર કે થાય ત્યારે સમય એવો હતો આપણે નાનત પાડતા ભાઈ ત્યારે સમય એવો હતો ને પાટીદાર સમાજ એના હાટુથી ધારાસભ્ય પદ ત્રી વરસયા બીજો કોક ભગવે અને પાટીદાર સમાજના બે લોકો થયા વિનુ શિંગાડાને નિલેશ રૈયાની પોપટલાખા સોરઠિયા તોય પાટીદાર સમાજને શું મળ્યું ગુલામી ગોંડલની અંદર બીજું કાંઈ પાટીદાર સમાજને મળ્યું નહીં એટલે એના ઉપરથી કે જેવી રીતના મારે ખોડિયાર ને આપા ખેતલા બે નિવેદ જમે કેટલા બે એક તલવટ અને ખીચડી એ જ રીતના ગોંડલ ની અંદર પાટીદાર સમાજના કામ કરવા માટે પાટીદાર સમાજના મત ભેગા કરવા માટે ઢોલરિયાય બે નિવેદ રાખતો એક જયરાજ અને ગણેશ આ ઢોલરિયાના બે નિવેદ ઈ ન્યા નિવેદ ધરાઈ જાય ન્યા પગે લગાઈ જાય પછી સમાજનો કાર્યક્રમ થાય ચાલ એમાં તમે એક ગ્રુપ જોજો અત્યારે એક નવા ભાઈ ની એન્ટ્રી થઈ ચશ્મા વાળાની ઢોલરિયા ક્યાંય નહીં દેખાય કારણ કે ઢોલરિયાનું કામ થઈ ગયું પૂરું અત્યારે જયરાજસિંહ છે ઢોલરિયો આપને હવે નાવા ગાડીનો કાચ સાફ સાયાનું કામ થઈ ગયું હવે પૂરું ઢોલરિયા નું પદે જવાનું છે રાજકોટ જિલ્લા પ્રમુખે જવાનું છે પછી એને કઈ કાર્યક્રમ થાય એમ નથી અને પાછું ભારતીય જનતા પાર્ટી અને જિલ્લા પ્રમુખ નું પદ દે એ વાત નહીં મમરા આ જયરાજસિંહ ખબર પડી ગઈ હવે પટેલ સમાજ ના મત ભેગા કરવા થી ગોંડલ ની અંદર પટેલ સમાજ ને ભેગો કરી ના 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 આ તમારા મન નો સમાજ ના મત ભેગા કરવા માટે એક ચશ્મા વાળી પેનલ ઉભી થઈ સાખી અત્યારે હમણાં પંદર દી પેલા યાર્ડમાં મીટિંગ હતી કે નોતી આંગળી ઊંચી કરજો છોકરા કેટલા હતા મીટીંગમાં ઉધરા ખાઈ લઉં નો થાય કે આંગળી ઊંચી યાર્ડ ની મિટિંગ હતી યાર્ડ ની બહુ વિસ્તૃત ચર્ચા થઈ કે આપણે શું કરવું કારણ કે એને ખબર છે સુરત થી એક તીર આવે છે એક તીર અમે હામેના રોડે થી આવવાનું છે અને એક તીર પોરબંદર સાઈડ થી આવવાનું છે અને એને ઝીલી હગે એવો પટેલ સમાજનો એક પણ નેતા ગોંડલ ની અંદર અત્યારે નથી એવો પીઢ નેતા એના માટે એમને એક યુવાન અનુભવ કર્યા ચશ્માવાળા એ હું પોસ્ટ મૂકીશ અત્યારે મારી પાસે એક જ મોબાઈલ છે એટલે હું ન બતાવું તમને હું પોસ્ટ મૂકી દઈશ બરોબર હવે એ કાર્યક્રમ આખો ગયો છે એની વાહે અને જયરાજસિંહ ને પૂરેપૂરી ખબર પડી ગઈ કે આપણી બે હજાર આવડિયા બે હજાર ચોવીસ ની કે ધારાસભાની ટિકિટ આપણી પાસે આવવાની નથી આ ફાઈનલ વાત છે એટલે એને એના માણસો ઉભા કર્યા બીજા જી ચૂંટણી લડી હગે અને કરી હગે એના માટે માણસો થયા આટલું આયોજન થયું હવે પટેલ સમાજ સમાજે માગવાની વાત એ રહી ભાજપ પાસેથી ટીકી ગોંડલ ની અંદર કારણ કે અલ્પેશ ઢોલરિયા ના કાંડ બધાય આવી ગયા છે ભારતીય જનતા પાર્ટી પાસે પ્રદેશ માં આખી ફાઇલ આવડી બરોબર કોને પોચડી મારો રામ જાણે ને મારી માતા જાણે આપને કઈ ખબર નથી આપને તો ખબર હોય ખોળામાં ખીચડી ને પાછા આવી જાય ખેતલા બાપા જ રીતના ઢોલરિયાના બે નિવેદ જયરાજ અને ગણેશ આ બે નિવેદ થી કાર્યક્રમ આગળ થાય અને પેલાના સમયમાં છોકરા કે કે એવું હોય ઘરે સંતાન નથી ગામની આ ખેતલા લોટ ભવડતા જો અને ભવડતા ભવડતા ખેતલા બાપાના હાલડા ગવાતા અને ત્યારે ગામની બાયુ એમ કેતા કે તમારે છોકરા નથી થતા તું ખેતલા બાપા નો લોટ ભવડ કદાચ આવતી આઈઠમ આવે ને તો બાપા તારી ઘરે સારું કરે એટલે બિચારી બાઈ છોકરા છોકરા આવો ને આસમાં જો આમ ખેતલા બાપાનો નો ખીચોડા ભાવડતી હોય અત્યારના સમયમાં તો એવું નથી તૈયાર ખીચડા કરીને બાપાને નિવેદ દઈ દે પણ એ ન્યા ધર્મ નથી ધર્મ અહીંયા છે આઈથે કરીને ભવરતા ને દાદા ને નિવેદ દેતા ન્યા ધર્મ છે પછી બાઈને દીકરો આવે એટલે બાઈ ખેતલા બાપા ને ભૂલી જાય શું થાય એ બાઈ ખેતલા બાપાને ભૂલી જાય એ જ રીતના ગોંડલની ની અંદર જયરાજસિંહ નું કામ કાર્યક્રમ પૂરો થઈ ગયો

હા નિયા જન અમને प्रधानमंत्री નું 10 લાખ નું કાડે કામ ન આવે અમદાવાદ જવું પડે હા પૂછી લેવું ફોન કરી હો આ પરચા પરચા દી હોય તો જ માતા બોલે બાકી નો બોલે ઈ જ રીતના છોકરી છોકરીને ઘરે દૂધના પીંડે જેવો છોકરો આવ્યો અને છોકરી કેટલા બાપાને ભૂલી ગઈ અને પછી છોકરી એના માવરતા માવરતા મામા મર્મ મરમ ભાઈ અવાજમાં એનું ગીત ગાય પાણી લાઉ તો મુજ ને આડેરો આવે રાજા પાણી ભરવા જાવ એટલે એ તારા ફૂણી સડાવીને કેટલો બાપો આડો બેટા તું મને ભૂલી ગઈ મેં તને છોકરો દીધો જ રીતના અલ્પેશ ઢોલરિયાએ કાર્યક્રમ કર્યા જયરાજસિંહે પટેલ સમાજનો મત લઈને ઉપયોગ કર્યો અને પટેલ સમાજને ભૂલી ગયો ને અત્યારે પટેલ સમાજ જામ ફેણ ચડાવીને છે કેમ ખેતલા બપાની જેમ જામ ફેણ ચડાવીને પટેલ સમાજ બેઠો છે આવું છે બધું એટલે કહીશી વાળની અપામાં વાડીએ વાડીએ લીમડાની ઉપરય ધરમ બેઠો રાજકારણમાંય ધરમ બેઠો તમે હાચું કરો ખોટું કરો બચાઈ ધરમ ભેઠો ઢોલરિયા છ ફરિયાદું કરીને રાજા ના થઈ જાય એમએલએ બનને રાજા ના થઈ જાય જિલ્લા પ્રમુખ બનને રાજા ના થઈ જાય અને ગણેશભાઈએ હમણાં રાજીનામું આપ્યું જો અમે સમાજમાંથી બાકાત હતા ત્યાં જ કાર્યક્રમ થઈ ગયો અમને તો મને તો ખબર જ નહોતી મને નોતી ખબર પણ ગણેશ ગોંડલે આપણા ચેરમેન પદમાં કેમ જ જીતા હતા એમાંથી રાજીનામું દી દીધું હું કામે સવાલ કરવામાં આવ્યો આવ્યો તો એવો કાર્યક્રમ હાથમાં કે ભાઈ બીજાને તક મળે ને એટલે તો બે હાથ જોડીને ગણેશભાઈને અને જયરાજસિંહ ના પરિવાર ને માંગણી કરીએ બે હાજર સત્યાવીસ માં પટેલ સમાજને તક આપજો તમે ત્રીસ વર્ષથી આ શાસન કરતા હોય તો અમને એકાદી તક આપવી પણ અમને નહીં પટેલ સમાજ ને ગોંડલ ના પટેલ સમાજ ને તક આપજો તમે ભારતીય જનતા પાર્ટી એવો લેટર લખજો કે ભાઈ મેં ત્રીસ વર્ષ સુધી શાસન કર્યું બરોબર ગોંડલ નું ગોકડીયું બનાવી દીધું છે મારાથી પ્રજા સુખી છે હવે તમે કોક પટેલ સમાજના કે બીજા અન્ય સમાજના લોકોને ટિકિટ આપો ખાલી હું ખાલી પટેલ સમાજ આટલું માંગણી નથી કરતો અન્ય સમાજ હોતન પણ એ રાજીનામું હુકામ દેવાનું છે રાજીનામા ના બળવા હુકામ ફુકાણા છે ને બિચારી હોય ને સરકારી અનાજ મળવું જોઈએ વીજળી હારી મળવી જોઈએ અને મતદાન કરવા જાય ને તે રોડ હારવો જોઈએ બસ પૂરું બાકી ઉપરી લેવલે ગાંધીનગરના સર્કિટ હાઉસમાં હું વહીવટ હાલતો આ બિચારી જનતાને ને હમ ખબર હોય કઈ ખબર ના હોય એવું છે બધું અને પછી એ અને પછી એના માતા આવે કોક ને ખોડિયાર હોય કોક ને બ્રહ્માણી હોય કોક ને એ તારે ચામુંડા માતા જોઈએ પછી માતા આવે ને માતા એનું જેવું ઊંધું વારે ને માતા એનું જેવું ઊંધું વારે ને એવું કોઈ ઊંધું ન વારે ચારસો હાથ હાકતો તો ઈ માણા પાસે કઈડે બંદૂક લટકાય છે અત્યારે મેં ફોટો બતાવીશ મારી પાસે

લલિત વસોયાને દયો વસોયા ને લાયસન્સ દિયો મોહન કુંડારીયા ને લાયસન્સ મધમાખી હમ બોલતી નથી તપાસ ચાલુ છે બરોબર એટલે આય તમારે થોડુંક યાદ રાખવું અને પછી ખોડિયાર આવે ખોડિયાર આવે એટલે રાઈતે ખોડિયાર આવીને એમ કહી દે બેટા એટલા હું ને આમાં પછી ખોડિયાર મને કહે કે એને આ ઠેકાણું અને આ રોડ અને આ રોડની પાછળ આયા ખાતરનું કારખાનું વાલે છે ગોંડલમાં જ્યારે બનિયા ઉપર ફરિયાદું થઈ ને બનિયો ફરાર હતો ત્યારે એય ભાઈએ રાતપરી બંધ કરી દીધું તો દિનુ જાગતો એટલી એને ભણક હતી પણ એને ખબર ન હોય ને કે બધુંય આવી ગયું હોય પણ હું કોઈના રોટલા ઉપર પાટુ મારવા માંગતો નથી આ યાદ રાખો આમાં આ મારા સંસ્કારોમાં નથી મારા સંસ્કારોમાં ખાલી ગાયરું ખાવાનું જ છે પણ તમારી વાહે નબળા ખેડૂતો ને તમારી વાહે નબળા જનતાની પાટ પીટાય છે ને આ એટલા માટે બધું કરવું પડે છે બરોબર એટલે ગુજરાતની અંદર એક પટેલ સમાજની માતાની એન્ટ્રી થાય છે પંદર ઓગસ્ટ પછી બરોબર એટલે મારે કાલ બે હાથ જોડીને પટેલ સમાજ યુવાનોને સમજાવતો વિડીયો મૂકવો પડ્યો જો જો હવે જે રાજકારણ આવે હે ને હવે

આ તમારે ભલે લાગશે વાર પણ આવશે મજા હા એમાં મારી માતા એમ જ કહે કે લાગશે વાર બન્યા પણ આવશે બહુ મજા બહુ એટલે બહુ હા એમાં બીજી વાત નથી હા અને એ હત્યાવીમાં એમએલએ બદલવા ના જ છે અને નિમિષાબેન ખૂણ તૈયાર થઈ જાજો આમ આદમી એ ભલે તમારી દગો કર્યો કે આમ આદમી ભલે તમને સપોર્ટ નો આપ્યો હજી તમારો ભાઈ બંને ગજેરા જીવે છે અને હું ગુજરાતમાં એવા જ નેતાઓના ટિક માર્ક કરું છું કે જેને એ પરસેવો છૂટી જાય ત્યાં સુધી પાર્ટી માટે ને સમાજ માટે મહેનત કરી હોય અને સમાજ એને જે આમ બાબાજીનો ઠુલ્લો બતાવી દેને આ એ આ એ બધાયનો બદલો બન્યો એકલો વાળશે ઉપાધિ ન કરતા કાર્યક્રમ ચાલ ઉજ છે બરોબર અને ગોંડલની અંદર પાટીદાર સમાજ ટિકિટ માગશે લગભગ આમ આદમી પણ આવવાની છે અને કરસનદાસ ભાદરકાની જેમ બીજા લોકો પણ આવવાના છે એટલે પટેલ સમાજ ખૂબ સાવચેત રેજો રાજકારણ ની રીતે કાલ પંદર ઓગસ્ટ પછી કારણ કે ગોંડલનું રાજકારણ બદલાય છે વિસાવદ નું પણ રાજકારણ બદલાય છે એટલે આમાં જો તમને સત્ય લાગે તમારી ઈચ્છા બાકી મારું તો આ પ્લેટફોર્મ છે બરોબર મળીશું આપણે કાલે ગોપાલ ઇટાલિયા વેઇટ એન્ડ વોચ ગોપાલ ઇટાલિયા કાલે અને પરમદી પાછા આપણે ગોંડલ માં પ્રૂફ સાથે આ નહોતું મૂક્યું ને મેં કઈ વિડિયો વિડીયો તમને પરમદીથી મજા કરાવું કારણ કે ઢોલરિયાનો ઘર સંસાર હવે થઈ ગયો છે ચાલુ અને ઘર સંસારમાં તમને ખબર જ છે કે રાઈતે મોડા ઘરે જાય એટલે કેવા ડખા થાય ઈ ડખા હું તમને બતાવીશ કે રાજકારણની અંદર આવડે આ બધા જીએસટી ડુંગળી સરકારી સહાય અને ગેટ પાસ આમાંથી કેટલા ડખા કર્યા ને એ હું મારી નાઈ તમને બતાવીશ એટલે મળીએ કાલે રાત્રે સાડા આઠ વાગે પછી આપણે કાનુડાનો જન્મ કરાવવાનો છે જય સરદાર જય પાટીદાર